માટે આભાર. તો સ્વામી જ્ઞાન પ્રકાશના બફાટ બાદ તેમણે માફી તો માંગી લીધી છે, છતાં પણ વીરપુરના લોકો અને સમાજ દ્વારા, ભક્તો દ્વારા અહીંયા માંગ કરવામાં આવી છે કે તેઓ વીરપુર આવે અને માફી માંગે. વીરપુરમાં આ મુદ્દે બેઠકનું પણ આયોજન કરવામાં આવશે અને બેઠકમાં નક્કી કરવામાં આવશે કે હવે આગામી રણનીતિ કયા પ્રકારની રહેશે, કેમ કે જલારામ બાપા વિશે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે પ્રકારે ટિપ્પણી કરી હતી તેને લઈને વિવાદ હવે વધુ વકરતો જોવા મળી રહ્યો છે.
જ્ઞાનપ્રકાશ સ્વામીએ પૂજ્ય સંત શ્રી રોમણી જલારામ બાપા વિશે કરેલ ટિપ્પણીને લઈ અને લાખો ભક્તોની સાથે જે રઘુવંશી સમાજ સહિત વીરપુરના ગ્રામજનો છે તેમાં એક આક્રોશ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. જ્ઞાનપ્રકાશ સ્વામી છે તેમના દ્વારા આ માફી છે તે પણ છે તે ક્યાંક માંગી લેવામાં છે તે આવી છે, પરંતુ આજે યાત્રાધામ વીરપુરની જે ગ્રામ પંચાયત આવેલી છે આ ગ્રામ પંચાયત ખાતે સમાજના આગેવાનો સહિત ગ્રામજનો તેમજ ભક્તો છે તેની એક બેઠક છે તે મળવાની છે ને આ બેઠકની અંદર જે સ્વામી છે તેમના દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેમને જ લઈ અને એક રણનીતિ છે તે ક્યાંક નક્કી છે તે કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે જે રીતે સ્વામી દ્વારા આ ટિપ્પણી કરવામાં આવીને તેને જ લઈને અત્યારે એક વિવાદ છે તે ક્યાંક થયો છે. સ્વામી છે તેમના તરફથી માફી તો માંગી લેવામાં આવી છે, પરંતુ જે ભક્તો તેમજ ગ્રામજનો સહિત જે રઘુવંશી સમાજ છે તેમની એક જ માંગ છે કે જે સ્વામી છે તે વીરપુર આવી અને જલારામ બાપા છે તેઓની છે તે ક્યાંક માફી છે તે માંગે તે પ્રકારની માંગ છે તે ક્યાંક કરી રહ્યા છે. ત્યારે અગિયાર વાગે મળનારી બેઠકની અંદર સ્વામી જે ટિપ્પણી કરી છે તેમને લઈ અને કઈ પ્રકારની રણનીતિ છે તે નક્કી કરવામાં આવે છે તે હવે જોવું રહ્યું. નરેશ બાલિયા, ઝી ચોવીસ કલાક, વીરપુર.